Ahmedabad માં Housing સોસાયટીઓના મકાનો પર તંત્રની કડક કાર્યવાહી શરૂ થઈ છે. શહેરમાં ભાડે આપેલા તેમજ વર્ષો સુધી બંધ રહેલા મકાનોને લઈને મ્યુનિસિપલ તંત્ર દ્વારા વિશાળ સ્તરે ચેકિંગ હાથ ધરાયું છે. આ અભિયાન દરમિયાન અત્યાર સુધીમાં કુલ પાંચ હજાર છસો ઓગણત્રીસ મકાનોની તપાસ કરવામાં આવી છે, જેમાં નિયમોનો ભંગ થતો હોવાનું સામે આવતા ત્રણસો બોતેર મકાનોને નોટિસ ફટકારવામાં આવી છે, જ્યારે ગંભીર અનિયમિતતા ધરાવતા પાંત્રીસ મકાનોને તાત્કાલિક સીલ કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ત્રેસઠ મકાનોને અંતિમ નોટિસ આપવામાં આવી ચૂકી છે. જો આ મકાન માલિકો દ્વારા નક્કી કરેલા સમયગાળામાં સ્પષ્ટતા કે સુધારા નહીં કરવામાં આવે તો આ મકાનોને પણ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે જ તંત્રએ આવતીકાલે વધુ એક હજાર મકાનોનું ચેકિંગ કરાવવાની જાહેરાત કરી છે, જેને લઈને શહેરમાં ભાડે આપેલા અથવા તો લાંબા સમયથી બંધ મકાનો ધરાવતા માલિકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મ્યુનિસિપલ તંત્રનું કહેવું છે કે આ કાર્યવાહીથી જાહેર સુરક્ષા, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા અને શહેરમાં કાયદો વ્યવસ્થા જાળવવાના હેતુથી કરવામાં આવી રહી છે. આગામી દિવસોમાં આ અભિયાન વધુ કડક બનવાની શક્યતા છે અને વધુ મકાનો પર સીલ લાગવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.
લગભગ પાંચ હજાર છસો ને એંસી મકાનનું ચેકિંગ થયેલું છે. એમાં ત્રણસો ને છોતેર જેવા મકાનોમાં ગેરરીતિ જોવા મળેલી છે અને એમાંથી લગભગ પંચાવન જેટલા મકાનો આપણે સીલ પણ કર્યા છે. હવે તપાસ દરમિયાન એવો ખ્યાલ આવ્યો છે કે બસો મકાન લોક જ મારેલા હોય છે. આવનાર દિવસમાં એક પણ આ ટાઈપનું મકાન છોડવામાં નહીં આવે. લોક હશે એને પણ પરત લેવાની કાર્યવાહી કરવામાં આવશે અને નેક્સ્ટ મંથ એટલે આવતા વર્ષ બીજા બે મહિના પૂરા થાય ત્યાં સુધીમાં લગભગ એકાદ હજાર મકાનો બીજા ચેક થશે. એમાં જે પણ હાથે લાગશે એ દરેકને મકાન પરત લેવાની કાર્યવાહી થશે.